બ્રેકફાસ્ટમાં લઈ શકાય તેવો લીલી મકાઈ અને વેજીટેબલથી ભરપૂર એવો નાસ્તો બનાવીશું. તેના માટે એક બાઉલમાં કેપ્સિકમ, સમારેલી પાલક, સમારેલી ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા અને બાફેલી મકાઈ ઉમેરી લઈશું. તેમાં બધા મસાલા કરી લઈશું, જેમાં મરી પાવડર, અજમો, મરચું, હળદર, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, બે મોટી ચમચી ભરી બેસન અને ત્રણથી ચાર ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી લઈશું. થોડું પાણી ઉમેરી અને થીક બેટર તૈયાર કરીશું. અહીંયા થોડું થોડું પાણી ઉમેરવું, વધારે પાણી ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું. તૈયાર બેટરમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈ ગરમ તવી પર મૂકી પાણીવાળો હાથ કરી મિશ્રણને ફેલાવી લઈશું. થોડું તેલ મૂકી બે સાઈડે એકદમ ક્રિસ્પી થાય તે રીતે શેકી લઈશું. આ રીતે બધી રોસ્ટી બનાવી તૈયાર કરી લઈશું. તો તૈયાર છે મકાઈની એકદમ ટેસ્ટી રોસ્ટી, જેને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકીએ છીએ, બાળકોને ટિફિનમાં પણ આપી શકીએ છીએ. ખાવામાં એકદમ ટેસ્ટી અને સોફ્ટ, જેને ચા સાથે પણ સર્વ કરી શકીએ છીએ. તો તૈયાર છે મકાઈ વેજીટેબલ રોસ્ટી.